બોટાદ તાલુકાના ઢાંકણીયા ગામે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. ગુજરાત સરકારના કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ અંતર્ગત બોટાદ તાલુકાના ઢાંકણીયા ગામે આવેલ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત સરકારના કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ અંતર્ગત આજ રોજ બોટાદ તાલુકાના ઢાંકણીયા ગામે આવેલ પ્રાથમિક શાળામાં નાની કન્યાઓને શાળા પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લાના એસપી કરણરાજ વાઘેલા હાજર રહ્યા હતા અને તેઓએ નાની કન્યાઓને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ઢાંકણીયા ગામના સરપંચ, આચાર્ય તેમજ નાના વિદ્યાર્થીઓ તથા ગામના નાગરિકો હાજર રહ્યા હતા અને કરણરાજ વાઘેલાના હસ્તે રિબિન કાપી નાના બાળકોને ફૂલોની વર્ષા સાથે શાળા પ્રવેશ કરાવ્યો હતો.
એ જતી ગઈ જો. વાહ ભાઈ વાહ. અહીંયા ભણવાનું હો બેટા, બહુ બધું ભણજો.
સાહેબ, આપણે ધોરણ એકમાં પ્રજ્ઞા પ્રોજેક્ટ ચાલે છે, એમાં બાળકને કોઈ દફતર નથી આવવાનું.
બધું અહીંયા જ હોય.
તમામ સ્ટેશનરી, પુસ્તકો અને એક્ટિવિટી માટે મટીરિયલ આપણે અહીંયા.
હું ભરતભાઈ માધાભાઈ વાઘેલા ઢાંકણીયા ગામમાં રહું છું. આજરોજ અમારા ગામમાં સરકારશ્રીના કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ ઉજવાઈ ગયો. આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર કરણરાજ વાઘેલા સાહેબશ્રીની હાજરીમાં ત્રીસ જેટલા નાના નાના બાળકોને શાળામાં પ્રવેશ આપ્યો.
આ પ્રસંગે શાળામાં ગામના વડીલો, દાતાશ્રીઓ તેમજ ગામના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં અમારા ગામની શાળાના આચાર્ય શ્રી બળવંતભાઈ સોલંકી તેમજ શિક્ષક સ્ટાફે ભારે જહેમત ઉઠાવેલ હતી.